આ ગામમાં કહેવા આવ્યો છું, કોણ ખોલીને સાંભળી લેજો. અને પાછા તમે ભૂલ કરશો, તમારું ભૂલ કરેલું તમને નડશે, એમાં કાંઈ કોઈને લેવી દેવી નથી. લાખા તારું બોલેલું તને નડે, મારે હું ભાઈ? ત્યારે કીધું, હે રણુજાના ધણી રામદેવ બાપુ, આજથી મેં તમને ધણી બનાવું છું અને ધણી સિવાય તમારા અમારા લાખા વણઝારાની અંદર જન્મ થતાની હાથે રામદેવ બાપુનું તાવી તમે ગળે બાંધશું અને બાપુ આજથી અમે ભૂલ જૂઠું નહીં બોલીએ. આજે તમે બોલેલી મેં લાખો વણઝારો ગધેડો લઈને આવેલો, વણઝારો ગધેડો બે લાવેલો, કેટલો બે ગધેડો લઈને આવેલો બોડેલીમાં. આખી આખી રેતીની ખજાન કોની ચાલે તા કે વણઝારાની. જોવો ખરા, હે રામદેવ બાપુનો એવો વણઝારા લોકો આખી દુનિયામાં વાવ ખોદી, વણઝારા લોકો ખોદી, ગધેડોનું કામ વણઝારા લોકો કર્યું. આજે વણઝારા બહુ સુખી, પણ એમનો ઘરે દીકરાનો જન્મ કે દીકરીનો જન્મ થાય તો એમના કોટની અંદર રામદેવ બાપુનું ચાંદીનું માદરિયું બાંધી દે, આજીવન સુધી છોડે નહીં, મરે ત્યાં સુધી માદરિયું છોડે નહીં. વણઝારો કોઈ દન જૂઠું બોલે નહીં. રામદેવ બાપુનું કામ આવે ને ત્યાં જૂઠું નહીં બોલે. હા, ત્યાં માથું આપી દે તૈયાર. એટલે કીધું, લાખા તારું બોલેલું તને નડે, મારે તો હું તું બોલ્યો ને જે થયું. આપણે બોલે એવું બાબુભાઈ થાય. તમે હારું બોલો એટલે હારું થાય. કોઈ દન ગુરુ આગળ કોઈની આગળ હલકી વાત કરવી નહીં. હા, કપાકી કમસેલા કશું નહીં, લચીમાઈજી કશું નહીં, પતિજી વાત. ધંધા પાણી કેવું છે? કશું જ ચાલતું નહીં, એટલે કશું નહીં ચાલે. અરે ટનાટન ચાલે. મને કોઈ પૂછજો બીજા મહારાજ બાપુ કે કેમ પ્રોગ્રામ? અરે ટનાટન રાત ધન ચાલુ, એમ રાત ધન ચાલુ. મેં કોઈ દિન નહીં ચાલતા એમ કહેતો નહીં, નહીં ચાલે તો કેમ? અરે રોજ રાત દાડો ચોવીસ ચોવીસ કલાક ચાલુ બેટી એમ ચાલે. આપણે જેવું વિચારીએ જેવું બોલે એવું બને. આપણે કોકનું સારું વિચારીએ એટલે આપણું સારું થાય. હે, અમને પેલા પાકે જમ્મુ કાશ્મીરમાં ખરાબ વિચાર્યું, અરે મારા સોરા આખી દુનિયા હલવાઈ ગઈ. ભૂલ કરી બે જણા, આખી દુનિયા આજે રડે. હું થશે હું થશે, એ તો બધી એની કૃપાથી થાય છે, એ કરાવનારો એ છે. તમે ખોટું વિચાર્યું, નિર્દોષ માણસને મારી નાખ્યા. કોઈ નિર્દોષ ફરવા ગયેલા કથામાં, મોરારી બાપુની કથા ચાલતી હતી, એ કથામાં બેહવા ગયા હતા અને સમય મળ્યો ત્યારે કે અહીંયા જમ્મુ કાશ્મીર નજીક છે, થોડા આપણે આટલે દૂર આવ્યા છે તો થોડું ફરી આવીએ. સો કિલોમીટર જ દૂર જમ્મુ કાશ્મીર હતો, ત્યાં જ્યાં ફરવા ગયા અચાનક વગર ગુને મરે મરી ગયા તરી જના અને માથે પડ્યું. આખી દુનિયામાં આજે હાહાકાર મચી ગયો. જોત ખરા, બે જણા ખોટું કરે આખી દુનિયાને રડવાના વાર આવે, બે જણા હારું કરે તો આખી દુનિયા સુખીથી જીવે.
સારું કરો, કોઈનું ખોટું કરશો. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા બરાબર જ છે, કોઈ ખરાબ છે નહીં. બધા પોતપોતાના પ્રમાણે જીવે છે. જીવવા દો ને ભાઈ, એકદમ મરવા જ મરી જવાના હે. અકબર બાદશાહ સાઠ હજાર નો માલિક હતો, સાઠ હજાર સૈન્ય એની પાસે હતું, એની પાસે બહુ મિલકત હતી, દિલ્હીનો બાદશાહ હતો. આજે કે અકબર અલ્લાહ જોધ ખરા, એવો રાજાય મરી ગયો, એવો રાજાય મરી ગયો, કાંઈ લઈને ગયો નથી. આપણે કશું લઈને જવાના નથી, પણ એક નામ કમાઈ લેજો. અરે યાર, દિલગોમ મેં બાબુ જોરદાર હતો, ક્યારે સારું કરતો હતો, બધાને બહુ પ્રેમ કરતો હતો. અમુક છોરા બધા બહુ પ્રેમ કરે મને, ઊંઘે નહીં મારા પ્રોગ્રામમાં, નાનો નાનો છોરો ઊંઘે નહીં. એટલે હું મરી જઈશ, આ શરીર મરી જવાનું છે, ત્યારે બધા રડવા આવશે, બહુ બેનો રડશે, ઝેરી થારો મહારાજ હું કામ મરી ગયો છે, બીડીઓ પીપીને મરી ગયો, બીડી પીવું છે મને બાબુભાઈ આજે કહેતા, બાપા પાર વહેલો આવે અહીંયા રહેવાનું, રાત દન ઉજાગરા કરવાના, જરી જપ પાણી દેતો, એની કરતે પાર તો આવી જાય. હે, મરણ જેવો કોઈ અવસર નથી, મોતથી ડરવું નહીં, મરવાનું છે સો ટકા, અહીં રહેવાનું નથી. પણ એવા મરી જઈએ એકદમ આ શરીરમાંથી બોલનારો જતો રાખી દુનિયા રોએંગે એસા મરજાના. હે, દારૂ પીપીને મરી ગયો, તમારો બાપો ઘરવાળી નહીં રડે, હારો હારો થયો હો મટ્યો, પીપીને જો કપડા. હે, દારૂ પીપીને મરી જશો તો ઘરવાળી નહીં રડે. બે એક પહેલા દાડા કંઈક રડે રડે ઉપર આડી પડી સાથી પર, પછી જ હો માટે આ રાજ્યો પીપીને કોઈ દન પ્રેમ નહીં કર્યો હારો. હે, કોઈ દન હારો બિચારો પ્રેમે કર્યો મને નહીં. દારૂ પીપીને એ વેપી લાખું ના મૂંઘે મારે હોદવા જવાનું, પાછું બેરે બેરે ઉઠાડવાનું લાવવાનું, આવી પાછું ઘૂંટીઓ ભરીને હુઈ જા, હવારે વહેલું પીયા નાહી જાય. પત્નીને હું પ્રેમ આલે એવો, હે, એવો ધણીને રીન કરવા હોય હું એના કરતા વહેલો હવે હવેરો પાર થઈ જાય સારું. હે, એવા ધણીને રીને શું કરવાનું, આખો ગંધ મારે, હુવાય કે કેમ એની જોડે? ધ્યાન રાખજો દારૂડિયા, કીકીન થાકી ગયો, દારૂ છોડો, દારૂ છોડો, દારૂ છોડો, આખા પીન ગંધાય, બસે બસે નો દારૂ પી જાય, પરિવાર સુખી નહીં, પત્ની સુખી નહીં, મા બાપ સુખી નહીં, કુટુંબ સુખી નહીં, ગામ સુખી નહીં. કયા ગોમનો ચેલાવાળાનો જયંતિદાસ દારૂડિયો? જુઓ ખરા, આખા ગોમની પથારી ફેરવે. કયા ગોમનો? તાકે ચેલાવાળાનો. ચેલાવાળા મગડાન બોકડાન દારૂ ચડે, પણ કયા ગોમનો મહારાજ? તાકે ચેલાવાળાનો. જુઓ ખરા, આખું નામ અમર ગોમનું. ભલે તે દારૂ માંસ મટન ચડે છે, પણ તો ચેલાવાડામાં બે સાધુ પાક્યા, એક તો બાબા દેવ ને બીજો જયંતીદાસ. ગુજરાતમાં નામ થઈ ગયું. કયા ગામના મહારાજ? કે ચેલાવાડાના. કયા ગામમાં દેવ આવ્યો હતા? કે ચેલાવાડામાં. લાવે એવિયાન, ખાય એવિયાન, બાબા દેવનું નામ પડે. અમારે હું મતલબ? હે, તમે લઈને આવો ને તમે ખાઈ જાઓ, અમે કોઈ દન ખાતા નહીં, કોઈ દેવને ખાતે જોયો નહીં.
ગામની અંદર એક જણો ભજન કરે આખા ગામનું કલ્યાણ થાય. ગામની અંદર એક દારૂડિયો હોય તો આખા ગામની પથારી ફરે, કયા ગામનો દારૂ પી પીને મરી ગયેલા. આ ધ્યાન રાખવા જેવું છે. તો આજે આ પરિવારને વિનંતી કરું છું. આયા ત્યારે મેં બેન આયા હતા, મારી બેન મને કે બાપુ દુનિયા તમને બધા બોલાવશે સેન્ટિંગ ઠોકવા, બાપુનું સેન્ટિંગ જોરદાર લાઈને બોલાવાના. અચ્છા, તમે સારું કામ કરશો લોકો બોલાવશે. તમે કામ મેં ભટ્યો નહીં હોય, કામ સારું નહીં કરો કોઈ નહીં, કોણ બોલાવે? સારું કરો ને કંપની જઈને સારી મહેનત કરો તો બીજા બે બોલાવશે, અરે યાર જોરદાર હો, આને બોલાવવા જેવો. પણ કંપનીમાં અગડમ બગડમ કરીને ફૂલ મારીને આઠ કલાક ભરીને આવતા રહેવાનું, ચારસો હાજરી, એ કંપની બેસી જાય ઊભી ચડેલા. હે, અમે પાટ પૂરવા જઈએ ચકાચક પાટ પૂરવાનો, માથાકૂટ નહીં, બરાબર? પૈસા લે બાપુ એમ કે તારે મેલો હોય તો મેલજો ને, જય સીતારામ. હે, મેલો ને પંદર વીસ પચીસ હજાર જેટલા હોય એટલે દારૂ કાઢવાના કરતા ભગવાનને ચડાવી દો ને, તમારી લક્ષ્મી હારા કામમાં વાપરી દો, તમારું કલ્યાણ કરે. હે, દારૂના હડાવાળાને તે બસે બસે આલી હો, બાર મહિનાને પચીસ હજાર રૂપિયા થઈ જાય તો અહીં અગિયાર હજાર રૂપિયા મેલો તો બેરે બેરે પાંચસો ની કાઢી મેલી. કેટલા મેલા વારજોલા છેતરી જાય છે આવ્યો. હા, દીવાનાને વિનંતી કરું મેકાવો નહીં તો આવ્યો બધો એમ કરીને પતાવી દેશે મને. રાતે ઉજાગરા કરી કરી ડાયાબિટીસ વધી ગયું છે, ઉજાગરા કરી કરીને ઊંઘવા દેતો નહીં. હે, અને પાછો ગરીબ ખવડાવે, ખાવું જ પડે. એટલે મેકવું પડશે હો ભાઈ, બરાબર ના સમય મળ્યો છે એટલે કરી લેવું પડશે. હે, મોદીના રાજ મળ્યો એટલે રાગ પાડી દો કે પછી.